ગુજરાતનો સૌથી મોટો નગર ધુળેટી મહોત્સવ ભાવનગરના આંગણે ઉજવાયો. ભાવનગરના હજારો નાગરિકો એકસાથે શાનદાર ડીજે સાઉન્ડના તાલ સાથે આનંદ અને ઉત્સાહની ભેર નાની મોટી ઉંમરના ભાઈઓ બહેનો ખૂબ જ હર્ષોલ્લાસ સાથે સુરક્ષિત અને સારા વાતાવરણમાં પરિવાર સાથે ધૂળેટી પર્વની ઉજવણીમાં જોડાયા. આ ઐતિહાસિક કાર્યક્રમમાં ભાવનગરના રાજનેતાઓ, આગેવાનો, વહીવટી તંત્ર, મીડિયા પરિવાર અને જુદા જુદા સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નગર ધુળેટી મહોત્સવમાં પધારેલા તમામ મહેમાનો, મારા મિત્રો, ભાવનગર વાસીઓનું, નાના મોટા કર્મચારીઓનું હાર્દિક સ્વાગત કરું છું. આ આયોજનને સફળ બનાવવા માટે જે તે લોકો તન મન ધનથી સહયોગ કર્યો છે એનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ ભાવનગરની અંદર પ્રથમ આયોજન થયું નગર ધુળેટી મહોત્સવ, જેની અંદર આપ જોઈ રહ્યા છો હજારોની તાદાદમાં પબ્લિક આવી છે. નાની ઉંમરના લોકો હોય, મોટી ઉંમરના લોકો હોય, મારી બહેનો પણ ભાવનગરની બહેનો જોડાવી છે. તો આપ સૌનું અહીંયા ખૂબ હાર્દિક સ્વાગત કરું છું અને આપ સૌને ધૂળેટીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
જોરદાર.